ગઈકાલે ચોરવાડ ખાતે અંબાણી પરિવારના ત્રીજી પેઢીના પુત્ર અનંત અને રાધિકા પોતાના દાદી સાથે માદરે વતન ચોરવાડ ખાતે આવી પહોંચ્યા હતા અને આ ભૂમિ પર આવી સૌ પ્રથમ મા ભવાનીની પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ ગ્રામજનોના આશીર્વાદ લીધા હતા. જાણવા મળ્યા અનુસાર ગઈકાલે અનંત અંબાણી રાધિકા અને દાદી કોકિલાબેન સાથે ચોરવાડ ખાતે પોતાના હેલિકોપ્ટર મારફતે આવી પહોંચ્યા હતા અને મા ભવાનીના મંદિરે જઈ પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ સમસ્ત ગ્રામના ભોજન પ્રસાદના સમારંભમાં તેઓ જોડાયા હતા અને લોકોના આશીર્વાદ લીધા હતા. ત્યારે આ તકે જુનાગઢ સાંસદ રાજેશભાઈ ચુડાસમાએ મીડિયા સાથે વાતચીત કરતા આ તકે જણાવ્યું હતું કે ઓગણીસો પંચાણું ધીરુભાઈ અંબાણી પરિવાર સાથે ચોરવાડ આવ્યા હતા અને ત્યારબાદ બે હજાર દસ અગિયારમાં અનિલ અને મુકેશ અંબાણી માતા કોકિલાબેન સાથે આવ્યા હતા અને આજે અંબાણી પરિવારના ત્રીજી પેઢીના અનંત અંબાણી રાધિકા અને દાદી કોકિલાબેન સાથે ચોરવાડ પધારેલા છે. તે તેમનો દાદાના વતન પ્રત્યેનો પ્રેમ બતાવે છે. રાધિકા અને અનંત અંબાણીના પ્રીવેડિંગ સમારોહમાં તાજેતરમાં આખું જામનગર જેમ એકઠું થયું હતું અને આ પ્રસંગની મજા માણી હતી. ત્યારે આજે પોતાના લગ્ન જીવનની શરૂઆત કરતા પહેલા તેઓ ચોરવાડ ખાતે મા ભવાનીના મંદિરે આશીર્વાદ લેવા માટે આવી પહોંચ્યા હતા અને ત્યારે તેઓએ ગ્રામજનોના પણ આશીર્વાદ લીધા હતા અને ત્યારે તેઓ અહીં આવ્યા તે ચોરવાડના લોકો માટે ખૂબ જ આનંદની વાત છે તેમ અંતમાં તેઓએ જણાવ્યું હતું. તો બીજી તરફ અનંત અંબાણીએ પણ લોકોના આશીર્વાદ લેવા માટે આવ્યો છું તેમ તેમના પ્રવચન દરમિયાન જણાવ્યું હતું.
ચિરંજીવી અનંત અને ચિરંજીવી રાધિકાના લગ્ન પ્રસંગે આપણે સૌએ થોડા દિવસ પહેલા જોયું કે જામનગરમાં પ્રી વેડિંગ ફંક્શન કરી અને સમગ્ર દુનિયાને જામનગરમય કર્યું.
આ થર્ટી હેઠે રાખો. છેલ્લે જવા દે ભાઈ. આ જીએસટીવી ને બધું નીચે રાખો ને યાર. આ મોઢું આખું આવી ગયું. નીચે રાખ, નીચે રાખ. હા,
પણ અમારા માટે ખુશીની વાત એ છે કે ઓગણીસો પંચાણુંમાં આદરણીય સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી એમણે પોતાના વતનમાં જઈ અને ગામ ધુમાડો બંધ કરી અને સમગ્ર આજુબાજુના ગામ લોકોનો જમણવાર કરી અને એમને મળવા માટે અને આ માટીની તાકાત શું છે એ સમજાવવા માટે થઈ અને ઓગણીસો પંચાણુંમાં એ અહીંયા ગામમાં આવ્યા હતા. ત્યારબાદ બે હજાર દસ અગિયારમાં એમના દીકરા મુકેશભાઈ અને અનિલભાઈ અને કોકિલાબા આ બે હજાર દસ અગિયારમાં આવી અને આ પરિવાર અહીંયા પોતાના વતનમાં આવી અને એક સાથે બધા પરિવાર રાસ રમ્યા હતા.
નીચું રાખો જીએસટીવી. આ મોઢામાં નાખી દીધો આખું.
એવી જ રીતે ત્રીજી પેઢી અનંતભાઈ એમને વિચાર આવ્યો, એટલા માટે હું ચોક્કસપણે સમજીશ કે અમારી આ માટીના સંસ્કાર કહેવાય કે ત્રીજી પેઢીને પોતાના દાદાનું વતન યાદ કરી અને એ ગામમાં પોતે પોતાના લગ્ન જીવનની શરૂઆત કરતા હોય, અહીંયા મા ભવાનીના આશીર્વાદ લેવા માટે અને ગામ લોકોના આશીર્વાદ લેવા માટે જ્યારે અહીંયા એમણે પધાર્યા હોય ત્યારે સમગ્ર ગામમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે. અને હું ચોક્કસપણે કહીશ કે આ ગામની માટીના સંસ્કાર જે ના કારણે એમને અહીંયા ખેંચી લાવ્યા ત્રીજી પેઢીને. ત્યારે હું અંબાણી પરિવાર વતી, ગામ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.